સંત સે સંત મિલે તો કરે જ્ઞાન કી બાતે કહે. ચાર મિલે 64 ખીલે, 20 રહે કર જોડ, હરિભક્ત સે હરિભક્ત મિલે, નાચે 20 કરોડ. ચાર મિલે 64 ખીલે, બે એના હાથ ને બે આમના હાથ. ચાર મિલે 64 ખીલે, 32 એના દાંત, 32 એના દાંત, ખીલે હસે એકબીજા. અને અત્યારે તો જાણે એકબીજા આવે તો જાણે કેમ કોઈ કાંઈ એકબીજાને મારી નાખ્યા હોય એમ હસે નહીં. બોલો, મુસ્કુરાહટ નીકળી ગઈ. નકા આપણું જીવન તો એમ કહે, હસતે રહો મુસ્કુરાતે રહો, એ જીવન સંગીન હે, સુરજ સજાતે ચલો. એ કે પેલા ભાઈ ભાઈ કે વેવાઈ વેવાઈ કે મિત્ર મિત્ર મળતા ને તો એકબીજા એકબીજાના હાથથી મળતા, ભેટતા એ કે. અને મોઢા ઉપર એટલું હાસ્ય હતું, હસતા, એટલો ચહેરો હસતો હોય. અને અત્યારે તો ખબર નહીં મોઢા ઉપર શું આવી ગયું છે, કોઈ નિસ્તેજ થઈ ગયા છે, હસતું મુખડું જ નથી. અને કેમ કોઈ કાંઈ કરી નાખ્યું હોય એમ બેઠા હોય. કીધું ચાર મિલે 64 ખીલે, 20 રહે કર જોડ, હરિભક્ત સે હરિભક્ત મિલે, નાચે 20 કરોડ. હરિભક્તથી જો હરિભક્ત મળે તો આપણા એક એક રૂવાટા, એ 20 કરોડ રૂવાટા હશે, એ રૂવાટા નાચવા લાગે કે. અરે અતિથિ સત્કાર કેટલો મોટો હતો આપણે ત્યાં. કોઈ આવે એટલે એને ઓળખતા ના હોય તો આવો આવો ઘરે પધારો, ઘરે લઈ જઈએ આપણે, ખવડાવી પીવડાવી અને પાછો ગામના ઝાપા સુધી મૂકવા જાય. અને અત્યારે તો ઓળખતો હોય તો કેમ છો મજામાં, દૂરથી હાથ ઊંચો કરે, આયા છો તો કે હા. આવી રીતે કથા હાલતી હોય, આખા સમાજના માણસો આવે અને ગામના માણસોએ બહુ સત્કાર આપવો જોઈએ હો ભાઈ. લાભ મળ્યો છે આપણા ઘરે, કે માણસો ક્યાંથી આવે? એટલે લઈ જવા જોઈએ કે હાલો આપણા ઘરે, હાલો ભાઈ આપણા ઘરે રાત રોકાજો, ત્યાં નાજો ધોજો, હવારે કથામાં હાલ્યા આવશું. અત્યારે તો શું કરીએ આપણે? હારું હારું ક્યારે આયા? બસ હમણાં આવ્યો. હારું હારું રોકાવાના? હા, એ કે વિચારતો છે. હારું તો ક્યારેક આવો તો આવજો એ કે. તો અત્યારે શું છે? અત્યારે લઈ ગયા ને બસ. હરિભક્ત સે હરિભક્ત મિલે, નાચે 20 કરોડ.